એ લાકડીઓની જગ્યા આ હવીણો લીધી, લાકડીઓની જગ્યા આ હવીણો લીધી. ચાનું બાઈક ફડફડાટ કરે છે, અવાજ આવવા ગયો ને. ચાનો અવાજ કરે બાઈક ફડફડ ફડફડ. ઓહો, હરુતવાદી વેવાઈ આવવાના છે તો તો હંતાઈ જવું પડશે. આ વરી હરુતવાદી વેવાઈ પથ્થર ઠોકશે ફરી. હંતા બાજુ આમાં હરુતવાદી વેવાઈ તમારી થાય તમારી. હે ઓ ભોર આવતા.
અલ્યા કોશીથી વેવાઈ ચો છે, દેખાતા ચમ નથી? હું એ માટે હગું લઈને આવ્યો તો મારા ઓછા ચો હતા રહ્યા, ચમચમ છે. ઓ કોરશીદી વેવાઈ, અલ્યા ચો જ્યાં કોરશીદી વેવાઈ, હું એ માટે હગું લઈને આવ્યો તો, મોઢું મેઠું કરાવવા આવ્યો તો ઈયોને ચો જ્યાં.
અરે વેવાઈ હું આર્યો આર્યો. અરે કોણ છે વેવાઈ? વેવાઈ હું આર્યો, મને બારી કાઢો. અરે અવારા અવારા, ઓહો હરુતવાદી અવારા. એ એ આયા આયા હરુતવ વેવાઈ રે, હરુતવા થઈને રે લોલ આયા આયા હરુતવો વેવાઈ રે, મારું હગું લઈને.
અલ્યા પણ તમે આ પેપડા અંદર શું કરો રાખો? તમે પીપળામાં શું કરતા હતા ઈ તો કહો.
હા અરે વેવાઈ ટાઈટ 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 જેવી પડે એટલે હું ટાઈટ સારું કરી હંતાડો તો હું ખાટલો લઈને આવું, તમે બેહો, ઊભા રહો ઊભા રહો.
પીપળામાં તમે શું કરતા હતા? એવું? હા લાવો ખાટલો, હેડો તો આપણે.
અરે બેહો બેહો હરુતવાદી બેહો, ઘણા દીએ આયા છો, બેહો બેહો, હું પાણી લાવું.
ઓહો હો,
અરે હરુતવાદી ભાઈ મને ફોન કર્યો હતો મો
લો મોઢું મેઠું કરો તમે.
શેનું?
તમારે હગું પાકું કરીને આયા, પોચ દાડાની અંદર તમારા વિવાહ થશે પ્રા.
રહી હો રહી હો.
અરે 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 આ ઓમ ના પગે પડે, ઓમ ના કોરસી, ઓમ ના.
અરે અરે વેભાઈ તમે તો આ જે કાર્ય કર્યો છે ને એ કાર્ય કરવા માટે એક મજબૂત નિર્ણય લેવો પડે વેભાઈ.
હા
આવો નિર્ણય તમે જ લઈ શકો હરુતવાદી, બીજું કોઈ લઈ નાખે. લાવો હેડ મેઠો કરો મોટો.
હું કોરસી શું કહેતો હતો,
અરે તમે કોણ આ લો ખો.
થોડાક હમણાં પૈસાની થોડીક જરૂર હતી.
હે
પંદર હજાર રૂપિયા દેવા નહીં કરી આલો તમે? પંદર હજાર રૂપિયા કોક આપણે બાકી છે ને લીધા.
અરે બાકી છે, તમારે જરૂર પડે ને, ભાગદોડ વધારે થતી છે.
હમ
પંદરસો તમારે વીસ હાલો હું હમણે.
એવું એમ તો લાવો કે.
હમ હાલો હાલો ઉભા રહો.
હા,
આ વારે ઘરે છોકરા શીંગ ને આ બધું ખાતા નતા, ઈલીઓ બીલીઓ પડી પડી કીધું કોરસી વેવાઈ ખાશે પરી, એટલે લઈને આવ્યો.
અરે ઈલિયો તો બધામાં ઈલિયો નડતું છે, એવી તવા ઉપર શેચીને ખાશું ઈલિયો મરી જશે.
તો શું
હા તો આમાં ઈલિયો ના નડે હો પણ કોઈ.
ઘરે છોકરા ન ખાતા, કીધું કોરસી તો ખાશે.
હું ઘણી ખાશું, હું ઘણી ખાશું.
હમ હમ
તમારી જમી ભલે મારા નોમે કરો, અરે હું એ ઘણી પાવશું.
એવું એમ?
હમ
આ ના વાત થાય હો કોરસીથી.
હું તમને પૈસા આલો વીસ હજાર હગા.
હા, વોઢા આગળ બહુની વાતો કરો એટલે વોટો તો ઘટી થઈ જાય ઘટી.
એ ભાઈ તમે તો નેલ કરી નાખ્યા નેલ. આટલા પૈસામાં ધરપત તમે ધરી છે ને, કોઈ ધરી જ ના શકે.
હા હા,
લ્યો આ પંદર હજાર રૂપિયા તમારા આગળના બાકી હતા એ.
વીસ નતા લેવા ગયા?
અરે આ પાંચ હાલો બીજા, આ પાંચ હજાર રૂપિયા તમે મારા હગા હારું આ બીજું ધોળો રાખો કે નહીં એને હારું હાલો છો.
હો હા,
અને એટલી હવે હું ટકોર કરું છું કે હવે બને એટલું જલ્દી કરતો મારો.
અરે બે દાડામાં જોવો ને તમારું ઓમથી ઓમ કરી નાખું.
અરે બે દાડાનું નહીં, આ રટ મંગણીને ફટવ્યો.
અરે કોરસી દી પછી એમ એમ થાતું એમ થાય.
અરે એમ નહીં, આપણે હવે આજકાલમાં રહેવું જ નથી.
હા
ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ પર ઝમરા ફરે જીમ તીતર પે બાજ.
હા, વાહ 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 વાહ.
શું વાહ વાહ, આનો મતલબ એમ છે કે વેવાઈ પણ ઘડી પલને ખબર નથી, તમે બે દાડોનું કહો જેમ તીતર ઉપર બાજ ફરતો હોય એમ.
અરે હું કરી નાખું બે દાડા, તમને મારા ઉપર વિશ્વાસ છે કે નહીં એમ કોણ?
વિશ્વા પૂરો છે માને તમારા ઉપર.
તો પછી
તો હવે તમે ફટ મેં ફટ કરો રેડે કે નહીં?
આ રેડી,
હા, અને અડધી રાતે ફોન કરી દો, કોરસી હાજર હશે તમારે, રેડે કે નહીં?
આ રેડી રેડી,
હા, કોરસી એની હગાઈની વાતમાં ચોય કને ઢીલો પડતો જ નથી છે.
આ રેડી. આ લઈને દો કે પાછા લેશો રે તમે?
અરે પણ વેવાઈ તમે લઈને આવ્યા છો મારા હારું તો.
આ તો થેલી તો લઈને દઉં.
હા એ લઈને દો.
સારું લે તો બેહો દો, થોડુંક થોડું પાણી પીવું.
હા પણ ઝટ કર દો. હો અરે થોડો શું કેતા હોય તો દેઘડો ભરીને આલો, લઈને દો ઘરે આરામથી ઊંઝા ઊંઝા પી દો.
એ બેહો કોરસી રેડી.
આવજો વેવાઈ,
એ હો,
મને ઝટ કર દો તે થાય.
હા
ઓહો, આ તો કાળો ઘોડો લાયા છે ને વેવાઈ.
સારું લ્યો.
હારું ભલે હરુતવાદી ભણે એટલે હરુતવાઈ કરવાની છે.
હા હા રેડી. બે દાડામાં, બે દાડા, બે દાડામાં કરી નાખું.
હે હા હા રાડે કમ્પ્લીટ કામકાજ છે ને હરુતવાદીનું. હા રાડે હરુતવા વેવાઈ કરે હું કોઈ ના કરી કે કોઈ નહીં. બધું આમ તો લાયા, ચેક કરો ને ચેવી છે. કેતા હતા હિલીઓ વાળી છે. મેં હિલીઓ તો ખુદ ચેક કરે ને. બસ હવે બધા એવી જ છે શું ના બસ હળેલી જ નથી આ લઈ રહી ને. આનો પાસે વેચ લેશો અને પેલું પ્રો અને પેલું કામ કરવાનું છે કરું હું. આનો પાસે હું આનો વેચ કરું દો ને તમે.
હરુતવા દેવાઈને મોઢામાં ઘી હાકર, જો મેળ આવી જાય ને તો તો બાયડી લાભી જ રહી છે. કે હવે આ કોમ મોથી તો ઘરના થાય એમ જ નથી. થોડોક બોળવાનું બાકી રહ્યો છે તો એટલું બોરવું પ્રો તો કોમ થઈ જાય કમ્પ્લીટ. નથી બોરવું. અરે હવે હરુતો હવે કહી જશે ને બે દાડામાં લગ્ન નાખે આવી પ્રેમ બાયડી આપૂરતી બોરશે મોરને પડ્યો. હેડો ગામમાં ચાર પાંચ જણાને કહી ના આવો કે હવે મારી હગાઈ નક્કી થવાની છે, એટલે હવે બધા માપમાં રહેતો ને કે માર ખાઈને તૂટી જાય છે તો મારો થોબડો તોડી જાય છે. અને તે ફાંસિયા છે કે ને પાછા હગાઈ તોડાવવાળા એને કેવું ઉપરું છે.